નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ભારતની પીઠમાં ખંજર ભોંક્યું, તુર્કીએ પાકિસ્તાન માટે મોકલ્યું વિશાળ યુદ્ધ જહાજ. રાહુલ ગાંધીએ કહ્યું, બ્લુ સ્ટાર ઓપરેશન અમારી ભૂલ હતી, માફી માંગવા તૈયાર છીએ. સીએમ યોગીએ આપ્યો આદેશ, યુપીની સરકારી કચેરીઓને ગાયના સાણથી રંગવામાં આવશે. બેંક નોમિનેશનના નિયમોમાં મોટો ફેરફાર, હવે ખાતાધારકો ચાર લોકોને બનાવી શકશે નોમિની. પહેલગામ આતંકવાદીઓને મદદ કરનાર યુવકે નદીમાં ઝંપલાવીને આત્મહત્યા કરી. ઈરાનના વિદેશી મંત્રી ઇસ્લામાબાદ પહોંચ્યા, ભારત પાકિસ્તાન તણાવ પર કરશે વાતચીત. ઓમપ્રકાશ રાજભરે કહ્યું, અમે કાશ્મીર જઈશું અને આતંકવાદીઓને હાંકી કાઢીશું. કોંગ્રેસના નેતા અજય રાયે ભારતના આધુનિક ફાઇટર પ્લેન રાફેલને રમકડું ગણાવ્યું. કેનેડામાંથી 8 લાખ હિન્દુઓને હાંકી કાઢવા ખાલિસ્તાનીઓએ કાઢી પરેડ, પીએમ કાર્ની પર ઉઠાવ્યા સવાલો. ભારતની મોટી કાર્યવાહીથી પાકિસ્તાનની અર્થવ્યવસ્થા ખોરવાઈ. પહેલગામ હુમલા પર પુતિને પીએમ મોદી સાથે કરી ચર્ચા, આતંકવાદીનો અંત લાવવા માટે રશિયા આપશે સમર્થન. બિહારમાં ચૂંટણીની તૈયારીઓ શરૂ, 143 બેઠકો પર સાથે મળીને લડશે ગઠબંધન. મમતા બેનર્જીએ કહ્યું, બંગાળના દુશ્મનો રમખાણો ભડકાવવાનું ષડયંત્ર કરી રહી છે. ખેડૂતોને મોટું નુકસાન થવાની શક્યતા, આગામી 5 દિવસ રાજ્યમાં કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદની આગાહી. પાકિસ્તાન પર આર્થિક હુમલાની તૈયારીઓ, નાણામંત્રી સીતારમણ એડીબીના પ્રમુખને મળ્યા. પશુપાલકો માટે ખુશખબર, સુમુલ ડેરીએ દૂધના ખરીદ ભાવમાં 20 રૂપિયાનો વધારો કર્યો. પાકિસ્તાને રશિયા પાસે ભારત સાથેના વિવાદનો અંત લાવવા માંગી મદદ. સિંધુ જળ સંધિને લઈને ડિજિટલ સ્ટ્રાઇક, પહેલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાન વિરુદ્ધની 11 મોટી કાર્યવાહી. સરકારે આપી માહિતી, 2000 રૂપિયાથી વધુના યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર લાગશે જીએસટી. ગુજરાતના ખેડૂતો થઈ જજો સાવચેત, આજથી 8 મે સુધી કમોસમી વરસાદની આગાહી. ભારતીય સેનાની વધશે તાકાત, રશિયા પાસેથી 250 કરોડ રૂપિયાની મળી નવી એર ડિફેન્સ મિસાઇલો. રાહતના સમાચાર, ઉત્તરાખંડમાં વીજળી થઈ સસ્તી, પ્રતિ યુનિટે 89 પૈસાનું ગ્રાહકોને ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. સીઆર પાટીલે કહ્યું, પહેલગામ હુમલાનો બદલો ન લેવાય ત્યાં સુધી કોઈનું સ્વાગત નહીં કરવામાં આવે.
અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત, પંજાબના દરેક ગામમાં એક સ્પોર્ટ ક્લબ બનાવવામાં આવશે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લગાવવામાં આવેલા ટેરિફથી ચીનની અર્થવ્યવસ્થા પર તોળાયું સંકટ, ફેક્ટરીઓમાં ઉત્પાદન ઘટ્યું. મિલકત દસ્તાવેજની નોંધણીમાં આવ્યો નવો નિયમ, 2 લાખથી વધારે રોકડ રકમ લખેલી હશે તો આઈટીને આપવી પડશે માહિતી. પહેલગામ એટેક બાદ મોદી સરકારનો વધુ એક મોટો નિર્ણય, પાકિસ્તાનની તમામ પ્રકારની આયાત પર પ્રતિબંધ. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે ભારતીય શીખો કરતારપુર પહોંચ્યા. કર્ણાટકના મંત્રી જમીર અહેમદ ખાનનું મોટું નિવેદન, કહ્યું, સુસાઇડ બોમ્બ આપો, હું પાકિસ્તાન જઈશ. પાકિસ્તાન પર કુદરતનો કહેર, કાશ્મીરમાં ભારે વરસાદને કારણે પીઓકેમાં પૂરનો ખતરો. વેપારીઓને મોટી રાહત, જીએસટીમાં સરકાર લાવશે વન ટાઈમ એમનેસ્ટી સ્કીમ. સરકાર લાવી નવી વીમા સખી યોજના, દર મહિને મહિલાઓને મળશે 7,000 રૂપિયાની સહાય. આતંકવાદીઓને ઉછેરીને અમે મોટી ભૂલ કરી છે, પાકિસ્તાનના નેતાની શરમજનક કબૂલાત. કેન્દ્ર સરકારની ખેડૂતો માટે શાનદાર સ્કીમ, પીએમ કિસાન માનધન યોજના હેઠળ દર મહિને મળશે 3,000 રૂપિયાનું પેન્શન. પાકિસ્તાને સીઝફાયરનું ઉલ્લંઘન કરતા એલઓસી પર ભારત અને પાકિસ્તાન સેના વચ્ચે ફરી ગોળીબાર. ભર ઉનાળે ગુજરાતમાં આંધી વંટોળિયા સાથે ભારે વરસાદ તૂટી પડશે, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની મોટી આગાહી. પાકિસ્તાનના આર્મી ચીફ અને પીએમ શાહબાઝે જેલમાં બંધ ઇમરાન ખાન પાસેથી માંગી મદદ. પાકિસ્તાન સાથે યુદ્ધના એંધાણ વચ્ચે ગુજરાતના દરિયાકાંઠે યુદ્ધ જહાજો કર્યા તૈનાત. પીઓકેમાં કટોકટી જેવી સ્થિતિ, પ્રવાસીઓ પર પ્રતિબંધ, મદ્રેસા અને હોટલો ખાલી કરવાનો આદેશ આપ્યો. અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર યુદ્ધથી ભારતને ફાયદો, એપલના મોટાભાગના ફોન ભારતમાં બનશે. ઇઝરાયેલમાં સદીની સૌથી મોટી આફત, નેતન્યાહુ સરકારે રાષ્ટ્રીય કટોકટી જાહેર કરી. ભારતના ડરથી પાકિસ્તાન સરકારે લોકોને 2 મહિનાનું રાશન સંગ્રહ કરવાનો આદેશ આપ્યો. રાહુલ ગાંધીએ 50% અનામત મર્યાદા દૂર કરવા અને ખાનગી સંસ્થાઓમાં અનામત લાગુ કરવાની માંગ કરી. પહેલગામ હુમલાનો બદલો લેવાની પીએમ મોદીની જાહેરાતથી યુએનએસસીમાં ખળભળાટ બોલાવી ઇમરજન્સી બેઠક. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એલપીજી સિલિન્ડરના ભાવમાં 17 રૂપિયા સુધીનો ઘટાડો કર્યો. શરદ પવારે પહેલગામ હુમલા પર સરકારને સમર્થન આપ્યું, રાષ્ટ્રીય એકતા માટે હાકલ કરી. પહેલગામ હુમલાની અસર સુરતના કાપડ માર્કેટ પર, 20 લાખ મીટર કાપડના ઓર્ડર થયા કેન્સલ.
કાળઝાળ ગરમી વચ્ચે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં વીજળીના કડાકા ભડાકા અને તોફાની પવન સાથે વરસાદની આગાહી. બાંગ્લાદેશમાં હિન્દુ સંત ચિન્મયદાસને મોટી રાહત, રાજદ્રોહના કેસમાં જામીન મળ્યા. અરબી સમુદ્રમાં નૌકાદળના યુદ્ધ જહાજો ઉતર્યા. ગુજરાતના સમુદ્રમાં ફાયરિંગ ડ્રીલ થઈ, ભારતીય સૈનિકો હાઈ એલર્ટ પર. પહેલગામ હુમલા બાદ ગુજરાતના 21 ટાપુઓ પર પરવાનગી વિના પ્રવેશ પર પ્રતિબંધ. ભારત નિશાન બનાવશે તેવી આશંકાથી પાકિસ્તાને ત્રાસવાદી હાફિઝ સૈયદની સુરક્ષામાં મોટો વધારો કર્યો. પહેલગામ હુમલાના આતંકવાદીઓને અમિત શાહનો કડક સંદેશ, કહ્યું, દરેક આતંકવાદીઓને શોધી શોધીને મારીશું. પહેલગામ આતંકવાદી હુમલા સામે અમેરિકામાં પણ ગુસ્સો ભડક્યો, હિન્દુ સંગઠનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. દુનિયાનો સૌથી શક્તિશાળી દેશ અમેરિકા ખતરનાક બીમારીની ઝપટમાં, દર્દીઓની સંખ્યામાં સતત વધારો. સંજય રાવતે કહ્યું, પહેલગામ પરથી ધ્યાન હટાવવા માટે જાતિગત વસ્તી ગણતરી કાર્ડ રમવામાં આવ્યું. ભારત 24થી 36 કલાકમાં પાકિસ્તાન પર કરશે હુમલો, પૂરા પાકિસ્તાન બંધ. આરબીઆઈ દ્વારા મહત્વનો આદેશ, 2026 સુધીમાં 90% 500 રૂપિયાની નોટોની નિર્ભયતા ઘટાડવામાં આવશે. સામાન્ય લોકોને મોટો ઝટકો, અમૂલ ડેરીએ દૂધના ભાવમાં કર્યો 1 રૂપિયાનો વધારો. પહેલગામનો બદલો લેવાની યોજના, પાકિસ્તાનનો કટ્ટર દુશ્મન અફઘાનિસ્તાન ભારતની મદદે આવશે. એલઓસી પર ભારતીય સેનાના કડક જવાબ વચ્ચે પાકિસ્તાની સૈનિકો ચોકી છોડીને ભાગ્યા. વેરહાઉસ સહાય યોજના 2025 હેઠળ ખેડૂતોને 75,000 રૂપિયાની સહાય મળશે. સુભાષપાના લઘુમતી સેલના તમામ વરિષ્ઠ અધિકારીઓએ એક સાથે 200થી વધુ નેતાઓએ રાજીનામું આપ્યું. કોંગ્રેસ જાતિ આધારિત વસ્તી ગણતરી પર કેન્દ્ર સરકારને સમર્થન કરશે. લોરેન્સ બિશ્નોઈએ પાકિસ્તાનને આપી ધમકી, કહ્યું, પહેલગામ હુમલાનો બદલો લઈશું. પહેલગામ હુમલા પર પીએમ મોદીએ સેનાને આપી ખુલ્લી છૂટ, કહ્યું, કાર્યવાહીનો સમય અને લક્ષ્ય નક્કી કરો. ફારૂક અબ્દુલ્લાનો પાકિસ્તાનને કરારો જવાબ, પરમાણુ ધમકીઓથી ભારત ડરતું નથી. પાકિસ્તાનની એર સ્પેસ બંધ થવાથી ભારતને દર મહિને લાગશે 370 કરોડનો ઝટકો.